બીલીમોરા નગરપાલિકા પ્રમુખ પદે મનીષ પટેલની વરણી. બીલીમોરાના વિકાસને વેગ મળશે એવી આશા આમ જનતા દ્વારા કરાઈ રહી છે. બીલીમોરા નગરપાલિકામાં ભારે બહુમતી સાથે સત્તા મેળવનાર ભાજપના સભ્યોમાંથી નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ પદ માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેમાં પક્ષ દ્વારા નગરપાલિકા પ્રમુખ પદ માટે વોર્ડ નંબર 6ના નગરસેવક મનીષ બાબુભાઈ પટેલની, જ્યારે ઉપપ્રમુખ પદ માટે વોર્ડ નંબર 7ના તેજલ ગૌરાંગભાઈ જોશીની વરણી કરવામાં આવી. આ સાથે કારોબારી અધ્યક્ષ તરીકે પ્રજ્ઞેશ પટેલ, શાસક પક્ષના નેતા તરીકે મનીષ નાયક તેમજ મહેન્દ્ર જોશીની દંડક તરીકે વરણી કરવામાં આવી, જેમની પસંદગીને સર્વાનુમતે ભાજપના નગરસેવકો તેમજ પદાધિકારીઓ જેવા કે શહેર પ્રમુખ નીરવ ટેલર, મનાભાઈ પટેલ, વિજય પટેલ, કીર્તિ મિસ્ત્રી, કનૈયાલાલ વર્મા સહિત કાર્યકરોએ હર્ષોલ્લાસ સાથે વધાવી શુભેચ્છાઓ પાઠવી હતી. અહેવાલ પંકજ જોશી, Lokarpan.